ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર બે ગાડીની જાહેરાત છે, જેમાં પહેલી ગાડી છે હુન્ડાઈની i20 sport ગાડી અને બીજી ગાડી છે મારુતિ સુઝુકીની ઇકો ગાડી. બંને ગાડી મિત્રો ફર્સ્ટ ઓનર રહેવાની છે, ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે, એકદમ મિત્રો સાચવેલી ગાડીઓ છે અને tip top original to original company condition જેવી ગાડી જોવા મળશે. તો મિત્રો, ગાડીનું મોડલ કયું છે, જોવા ક્યાં મળશે, ગાડીના ઓનર કેટલા છે અને ગાડીની કિંમત કેટલી છે, ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે તે પૂરી માહિતી સાથે વિડીયોમાં આપવામાં આવી છે. તો મિત્રો, વીડિયો પૂરો જોતા રહેજો, જેથી કરી બંને ગાડીની માહિતી તમને પૂરેપૂરી મળી શકે. હુન્ડાઈ કંપનીની i20 sport ગાડી, આ i20 ગાડી વેચવાની છે. ટોપ મોડલમાં ગાડી તમને જોવા મળશે અને મોડલની વાત કરીએ તો 2020નું મોડલ છે અને GJ 25ના પાર્સિંગમાં ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત અને ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર i20 ગાડી છે અને પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને સીટ કવર નવા છે. ગાડી મેગવ્હીલ છે અને ટાયર બધા મિત્રો સારા છે. આ i20 ગાડીમાં મિત્રો રિવર્સ કેમેરા સેન્સર સિસ્ટમ લગાવેલી છે અને સેન્સર સિસ્ટમ ચાલુ છે. ગાડી મિત્રો જેન્યુન 40,000 કિલોમીટર ચાલેલી છે. ગાડીની અંદર મિત્રો એન્ડ્રોઇડ એલઈડી ટીવી લગાવેલી છે અને ગાડીમાં મિત્રો ઓલ સિસ્ટમ તમને વર્કિંગ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. એકદમ સાચવેલી i20 car છે, ફેમિલી કાર છે અને tip top original to original company condition જેવી ગાડી તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, i20 ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 6 લાખ રૂપિયામાં i20 ગાડી વેચવાની છે. હા મિત્રો, 2020નું મોડલને ફર્સ્ટ ઓનર i20 ગાડી ફક્ત 6 લાખમાં વેચવાની છે. આ i20 ગાડી તમને પોરબંદરની જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર જે કાંઈ જાહેરાત આવે છે તેમાં ડાયરેક્ટ તમારે માલિક સાથે જ મિત્રો કોન્ટેક્ટ થઈ શકે છે. એમાં કોઈ વચ્ચે કમિશન એજન્ટ નથી કે કોઈ દલાલ નથી, ડાયરેક્ટ તમારે માલિક સાથે વાત થઈ શકે છે. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2018નું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો એક ઓનર કે ફર્સ્ટ ઓનર ઈકો ગાડી છે. આ ઇકો ગાડી મિત્રો 5 સીટર એસી ગાડી છે અને એ ગાડીમાં એસી મિત્રો તમને ચાલુ જોવા મળી જવાનું છે. આ ઇકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી મિત્રો ગાડીમાં કંપની ફિટિંગ સીએનજી છે અને ગાડી જેન્યુન 81,500 કિલોમીટર ચાલેલી છે. કંપની મીટર છે મિત્રો, 81,500 કિલોમીટર ચાલેલી ગાડી છે. આખી ગાડી મિત્રો original to original, original showroom condition જેવી ગાડી તમને જોવા મળશે. કંપની કલર છે અને ચારે ચાર ગાડીના ટાયર નવા છે. ગાડીનું એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ગાડીનું સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર એકદમ નવા છે અને ટાયર બધા નવા છે. ફૂલ એસેસરી સાથે આ ગાડી તમને જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેની માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. ફક્ત ને ફક્ત મિત્રો, 100 રૂપિયામાં તમારી જાહેરાત તમે અમારી ચેનલ ઉપર કરાવી શકો છો. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 3,85,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો, 2018નો મોડલ, ફર્સ્ટ ઓનર ઈકો ગાડી, 5 સીટર એસી ગાડી, ફક્ત 3,85,000 રૂપિયા અને આ કિંમત મિત્રો ફિક્સ કિંમત ગાડીની છે. આ ઇકો ગાડી તમને સુરેન્દ્રનગરની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.